આ રેટમાં કોઈ જગ્યાએ નથી.
નથી નથી સાચી વાત.
અને આટલી સારી ફેસિલિટી સાથે બધું ટોવેલ બોવેલ બધું કમ્પ્લીટ આપે.
ઓકે, હા, તમારે પણ જો સુરેન્દ્રનગર આવવાનું થતું હોય ને દિવસ અથવા તો રાત્રિ રોકાણ માટે જો બેસ્ટ જગ્યા ગોતતા હોય કે જે ગામના મધ્યમાં હોય, જે સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડ થી માત્ર દોઢ કિલોમીટર તેમજ સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન થી માત્ર અઢી કિલોમીટરના અંતર આવેલું છે, તો તમારા માટે આ વિડીયો કામનો છે. અત્યારે જ આ વિડીયોને સેવ કરી લેજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર કરી દેજો. તમારા માટે લઈને આવી ગયા છે એકદમ લક્ઝરિયસ અને પ્રીમિયમ જગ્યા, અને તે પણ સુરેન્દ્રનગરના મધ્યમાં આવેલ હેન્ડલૂમ હાઉસ પાસે જૂના જંકશન રોડ સુરેન્દ્રનગરની અંદર Amar Zostel twenty four by seven A C ડોર્મેટરીમાં, જ્યાં તમને luxurious three star five star હોટલમાં જેવું તમને ફિલિંગ્સ આવે ને એવું ફિલિંગ્સ તમને મળવાનું છે ને તે પણ એકદમ રિઝનેબલ રેટમાં. સુવિધાની વાત કરીને તો તમને પર્સનલ કબાટની સુવિધા, દરેક બેડ સાથે ચાર્જિંગ પોઈન્ટ, રીડિંગ લાઇટ તેમજ તમને નાહવા માટે ઠંડા ગરમ પાણીની સુવિધા ચોવીસ કલાક, તે પણ ટોવેલ નેપકિન પ્રોવાઈડ કરી આપવામાં આવે છે અને સરસ મજાનો વેઇટિંગ એરિયા પણ તમને અહીંયા મળી રહેશે. તો અહીંયા ઘણા કસ્ટમર્સ રેગ્યુલર્સ આવતા હોય છે, તેમના જ આપણે રિવ્યુ લઈ લઈએ કે એમને શું એક્સપિરિયન્સ રહ્યો અમર જોસ્ટલમાં. શું નામ તમારું?
જયંત બજાજ માલિક.
તો તમારો એક્સપિરિયન્સ અમર જોસ્ટલમાં કેવો છે?
સારો એક્સપિરિયન્સ છે. હું મારા ખ્યાલથી વર્ષથી આવું છું, પર બહુ ક્લીનનેસ અને રિઝનેબલ રેટમાં અને એકદમ નજદીકલી અને બધું સ્ટાફ વગેરે બધું એકદમ સારું.
ઓકે, તો આ વિડીયો જોઈને જે કોઈને અમર જોસ્ટલમાં આવવું હોય તો એ લોકોને સ્ટે કરવા આવવું જોઈએ કે ન આવવું જોઈએ?
આવવું જોઈએ, કમ્પલસરી આવવું જોઈએ અને હંડ્રેડ પર્સન્ટ આવવું જોઈએ ગેરંટી સાથે.
અને આ કોઈ હા અને આ કોઈ ફેક રિવ્યુ નથી, રેગ્યુલર કસ્ટમર છે જે અહીંયા આવતા હોય છે, તો પછી તમે શેની રાહ જોવો છો?
અને આ રેટમાં સમજો ને, આ રેટમાં કોઈ જગ્યાએ નથી.
હા, નથી નથી સાચી વાત.
અને આટલી સારી ફેસિલિટી સાથે બધું ટોવેલ બોવેલ બધું કમ્પ્લીટ આપે બધું.
ઓકે, હા, બધી કીટ સાથે આવે.
હા, બધું કીટ સારું.
ના ના, thank you, okay, thank you. તેમજ સુવિધાઓની વાત કરી તો તમને અહીંયા ફ્રી વાઈફાઈ, ફ્રી ટોયલેટરી તેમજ ઓનલાઈન પેમેન્ટની સુવિધા અને ઓનલાઈન બુકિંગ સર્વિસ પણ તમને મળી રહેશે. વધુ માહિતી માટે ડિસ્પ્લે ઉપર નંબર આવી રહ્યો છે. તો પછી રાહ શેની જોવો છો? સુરેન્દ્રનગરમાં આવવાનું થાય તો રાત્રિ રોકાણ કે દિવસ રોકાણ માટે બેસ્ટ ઓપ્શન છે અમર જોસ્ટલ, જે સુરેન્દ્રનગરના મધ્યમાં આવેલું છે. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.